હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 ગુણનું પેપર છે. તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 8ના તમામ વિષયના વિડીયો લેક્ચરના નોટિફિકેશન મળી શકે. બાજુમાં બેલ વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. હવે ઘણા મિત્રોની કમેન્ટ હોય છે કે સર, સામાજિક વિજ્ઞાન અમને અઘરું લાગે છે. નહીં વિદ્યાર્થી મિત્રો, તમારી ભૂલ છે. તો તમે પરેશ સરના હજી વિડીયો જોયા નથી, બરાબર? પરેશ સરના વિડીયો તમે જોશો એટલે મને ખ્યાલ છે ત્યાં સુધી તમને 10 ધોરણ સુધીનું બધું જ, 10 ધોરણ તો ઠીક, તમે 11 12 આર્ટ્સ કરશો ને તો પણ 12 ધોરણ સુધીનું બધું જ આવરી લીધેલું છે અને બહુ સરસ રીતે ડીપમાં સમજાવેલું છે. ક્લિયર? અને સાથે સાથે પ્રથમ પરીક્ષાના પેપર સેટ પણ માંગે છે તો એ બી મળી જશે. ચાલો પહેલા જોઈએ પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? પુણેમાં. મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? ખોંડ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? મંગલ પાંડે. બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? પોર્ટુગીઝોએ. રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? યુએસએમાં. દિવેલા એટલે કે એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? ભારત. ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? પંજાબને. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી, ઘણા મિત્રોને પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી, કારણ કે બધાને પ્રથમ પરીક્ષામાં 90%થી પણ વધુ ટકાવારી સર લાવી છે કમેન્ટ કરતા હોય, તો પ્રથમ પરીક્ષા માટે તમારે કેટલાને 90%થી પણ વધુ ટકાવારી લાવી છે? ચાલો કમેન્ટ કરો મને. તો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો પેપર સેટ એ પણ સોલ્યુશન સાથેનો, તેમજ આ તમામ વિષયના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે વિડીયો લેક્ચર. તો ચલો ધોરણ 8ના બધા જ વિષયોના થઈને 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણે ગેમ ડાઉનલોડ કરીએ છીએ, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના મોટા ભાગના વિષયના વિડીયોની સમજૂતીના, પાઠની સમજૂતીના વિડીયો છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. ચલો, કઈ રીતે? તો કે ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી. હા, લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે ભાઈ. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં તમને તમારા ધોરણ 8ના જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળી જશે. તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. અત્યાર સુધી લેવાયેલા ઘણા બધા પેપરો પણ અહીંયા તમને મળી જશે. ક્લિયર? ચાલો આગળના વિકલ્પ તરફ આપણે આગળ વધીએ. તો પછીનો છે નવમો, કેટલી ઉંમરના બાળકોને બાળ મજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે? તો 14 વર્ષથી નીચેના. આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? રાષ્ટ્રપ્રમુખના નામે. આગળ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. હૈદર અલીના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. ખોંડ જનજાતિના લોકો કપડાં વણવાનો અને ચામડા કમાવવાનો વ્યવસાય કરતા. ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ આણંદના ગડબડદાસ મુખીએ લીધું હતું. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કાપડ ઉદ્યોગમાં શરૂ થઈ. ઈસવીસન 1498માં પોર્ટુગલ નાવિક વાસ્કો દ ગામા ભારતના કાલિકટ બંદરે આવી પહોંચ્યો. કચ્છ જિલ્લાના પાંધ્રોમાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જૂનાગઢ જિલ્લામાં થાય છે. બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે. ભારતની સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા કહેવાય છે. ખરા ખોટા? તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં અંગ્રેજોની કારમી હાર થઈ. ખોટું. કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતોના ઘણા વિદ્રોહ થયા. ખરું. ઇતિહાસકાર ડોક્ટર સેને ઈસવીસન 1857ના સંગ્રામને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપી હતી. ખરું. તાંબામાં કલાઈ ભેળવવાથી પિત્તળ બને છે. ખોટું. ફુવારા સિંચાઈનો ઉપયોગ મુખ્યત્વે રહેણાંક વિસ્તારો, ઔદ્યોગિક એકમો અને કૃષિ ક્ષેત્રે થાય છે. ખરું. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે. ખરું. લોકસભાના સભ્યપદનો ઉમેદવાર સરકારનો પગારદાર કર્મચારી હોવો જોઈએ. ખોટું. બ કારણો આપી વિધાનો પૂર્ણ કરો, ગમે તે 8. વેપારી પાકોના ખેડૂતો વધુને વધુ ગરીબ બનતા ગયા કારણ કે, વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરી જવાબ લખી શકો છો. જો આવા કેટલા પેપર પણ ઘણા બધા પેપર છે, તમને મળી જશે. મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી કારણ કે. ભારત અન્ન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે કારણ કે. બંધારણ ક્યારે અમલમાં આવ્યું? રાજ્યસભા કાયમી ગૃહ છે કારણ કે. ચલો બંધ બેસતા જોડકા જોડો. 29 માર્ચ 1857 બરાકપુરની લશ્કરી છાવણી. 10 મે 1857 મેરઠની લશ્કરી છાવણી. ઈસવીસન 1857ના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર દિલ્હી. બહાદુર શાહ બીજો ભારતના શહેનશાહ.
ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો, ગમે તે 8. એમાં પહેલું, પ્લાસીનું યુદ્ધ ક્યારે કોની કોની વચ્ચે થયું, તેનું શું પરિણામ આવ્યું? મહાલવારી પદ્ધતિ ક્યારે કોણે દાખલ કરી હતી? અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો કેવા હતા? વિડીયો પોસ્ટ કરીને જવાબ લખવાના. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? લોકસભાની મુદત કેટલા વર્ષની હોય છે? તમારા દૈનિક ઉપયોગમાં આવતા 3 ખનિજોના તમારે નામ લખવાના છે. ગુજરાતથી ભરૂચ પાસે આવેલ કયો પ્રદેશ લાંબા તારના ઉત્પાદન માટે જાણીતો છે? વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? લોકશાહી એટલે શું? અને આપણા દેશની સંસદ ક્યાં આવેલી છે? તમારે કોઈ પણ 8 લખવાના હતા. ઓકે, પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, ગમે તે 4. પેલું, કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. વિડીયો પોઝ કરીને લખી શકો. ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો શા માટે ઇનકાર કર્યો? વિડીયો પોઝ કરીને લખી શકો. ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? વિડીયો પોઝ કરીને લખી શકો. બંધારણનું મહત્વ જણાવો. વિડીયો પોઝ કરીને લખી શકો છો. સંસદ વિશે માહિતી આપો. ફરી પાછું વિડીયો પોઝ કરીને લખી શકો છો. રેડી? ચાલો, અહીં જવાબ આખો આવી ગયો, ક્લિયર. નીચેના પ્રશ્નના ઉત્તર 7-8 વાક્યોમાં લખો, ગમે તે 3. બિરસા મુંડાનો ટૂંકમાં પરિચય આપો. બરાબર, તો બિરસા મુંડાનો વિદ્યાર્થી મિત્રો ટૂંકમાં પરિચય આપવામાં આવ્યો છે. ઓકે, ચાલો આગળ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો જણાવો. તો પહેલું, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. બીજું, અંગ્રેજોની લશ્કરી તાકાત. આ સિવાય ઘણા પરિબળો છે જે આપણે બીજા વિડીયોમાં સમાવ્યા છે. ખનિજ સંરક્ષણના કોઈ પણ 4 ઉપાયો જણાવો. તો પહેલો ઉપાય, બીજો, ત્રીજો, ચોથો. તમારે કોઈ પણ 4, આ પાંચમું, 6, 7, 8, તમારે કોઈ પણ 4 લખવાના છે. ચલો, સંકલ્પના જણાવો. બાગાયતી ખેતી, સૂકી ખેતી અને આર્દ્ર ખેતી. બાગાયતી ખેતી, સૂકી ખેતી અને ભેજવાળા વિસ્તારની આર્દ્ર ખેતી. બંધારણના ઘડતરની પ્રક્રિયા વર્ણવો. બંધારણના ઘડતરની પ્રક્રિયા વર્ણવો, એટલે તમારે વર્ણવવાની છે વિડીયો પોઝ કરીને આ રીતે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ મજાનું શું જોયું? ધોરણ 8 એસએસનું સોલ્યુશન. તમારે હજી કહું છું, પાઠની સમજૂતી જોતી હોય, એકવાર તમે વિડીયો જોશો પરેશ સરના, એટલે તમને એમ થશે કે નહીં, મારે જોવા જ છે. અને બધા વિષયને એમ, ગણિત જય સર, વિજ્ઞાન Fenil sir, SS Paresh sir, English Neelam madam, Gujarati Dhara madam, આ બધાના. તો આવી રીતે તમને પ્રથમ પરીક્ષાના 30થી પણ વધુ પેપર સેટ મળી જશે, એ પણ કેટલાક સોલ્યુશન સાથે મોટાભાગના અને કેટલાક પ્રેક્ટિસ માટેના પણ તમને મળશે. તો ક્યાંથી મળશે? તમે કીધું પેડ કોર્સમાં જઈને વહેલી તકે મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બધા મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામના. ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો અને હા, સેમ ટુના વિડીયો પણ તમારે જોવા હોય તો મુકાઈ ગયા છે. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.